કેવી રીતે પૈસા કમાવા કેવી રીતે ધંધો કરો અમારો એ વિષય નથી અમારો એ વિષય છે કે તમે માણસ તરીકે સારા સાચા માનવ બનશો તો તમને જીવનમાં સંતોષ થશે આ સિત્તેર એસી વર્ષના જીવનમાં સંતોષ પ્રાપ્ત કરવો એ બહુ જ મોટી વાત છે કારણ કે અંગ્રેજીમાં એક કહેવાય છે મેન ઇઝ બોર્ન ક્રાઇમ હી લીવ કમ્પ્લેનિંગ એન્ડ અનસેટિસફાઈડ માણસ રોતા રોતા જન્મે છે આખી જિંદગી ફરિયાદ કરે છે મને મળ્યું ના મળ્યું હતું આટલો ભાગ આપવો જોઈતો હતો મને ધંધામાં આટલો અધિકાર આપવો જોઈતો હતો ને મને ગણ્યો નહીં મને ગણકાર્યો નહીં મારી સલાહ માની આખી જિંદગી ફરિયાદ એનું મુખ્ય કારણ એ છે કે આપણે બધા જ એમ છીએ કે હું જ ડાયો શાણો અને બુદ્ધિશાળી છું બધા મૂરખ છે કે માણસે અસંતોષ સાથે મરે છે પેલું કરવાનું હતું રહી ગયું પેલી મેમ્બરશીપ લેવાની હતી રહી ગઈ ગઈકાલ ખુલી ગઈ છે ઘણી બધી બેઠા બેઠા ચિંતા છે કે ટ્રાન્સફર એવલમાં કોઈ મરી જાય જલ્દી તો સારું એમનું સારું થાય મારું સારું થાય અને સંસ્થાનું સારું થાય હિદાય ઝ અન રાવણ આટલો રાજવી પુરુષ હતા એ અસંતોષ સાથે મર્યા આપણા શાસ્ત્રમાં લખેલું છે એક લાખ એંસી હજાર વર્ષ જીવેલા એની ઈચ્છા હતી કે પૃથ્વીથી સ્વર્ગ સુધી એક સીડી બનાવી દો એટલે શું લોકો ચાલવા જ પહોંચી જાય સંકલ્પ એનો પૃથ્વી પર બીજો કયો સંકલ્પ હા આખો દરિયો પૃથ્વી પર આખો જે દરિયો છે એટલે પેસિફિક એટલાન્ટિક અરબી સમુદ્ર એ બધાનું પાણી હું મીઠું કરી દઉં પીવાલાયક એનો પ્રોજેક્ટ તો તમે જો સામાન્ય પ્રોજેક્ટ નતો એને હાથમાં લીધા પણ એ બધા પૂરા થાય પહેલા બે પુર નો અંત આવી ગયો એટલે યુ ઓલસો ડાયડ અનસેટિસ્ફાઈડ એટલે આટલો સમર્થ એ પણ ડાયડ અનસેટિસફાઈડ હોય તો આપણે તો એટલે બીજો મુદ્દો આ સમજવાનો કે આપણે સક્સીસ ડિફરન્ટમાં લાઈફ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ ધેન પ્રોફેશન આ યાદ રાખજો યોર લાઈફ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ ધેન યોર પ્રોફેશન ફર્સ્ટ ફર્સ્ટ યુ યુ આર આર હ્યુમન હ્યુમન એન્ડ એન્ડ ધેન પ્રોફેશનલ પ્રોફેશનલ ઓફ વિથ વી ઓલ આ સાથે હવે આપણે વિષયમાં પ્રવેશ કરીએ થિંક ડિફરન્ટ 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 સો યુ યુ એન્ડ આપણે કઈ જુદું વિચારવું છે પૃથ્વી ઉપર નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પ્રજા ફોલોઅર્સ છે પોઈન્ટ ઝીરો વન વ્યક્તિઓ જ લીડર્સ છે લીડર્સ એટલા માટે છે કે એ લોકોએ કઈ જુદું વિચાર્યું અને પછી જુદું કર્યું છે મેન એટ ધ એન્ડ ઓફ ધ ડે ઇઝ અ બંડલ ઓફ હિઝ ઓન થોટ્સ વોટ યુ થિંક ઇન ધ મોર્નિંગ યુ બીકમ ઇન ઇવનિંગ વોટ યુ થિંક લાઈફ ટાઈમ યુ એન્ડ ઓફ યુર લાઈફ એટલે વિચારોની સ્પષ્ટતા વિચારોની સ્વચ્છતા વિચારોની સમૃદ્ધતા અને વિચારોની સાત્વિકતા હોવી બહુ જરૂરી છે છેલિટી એન્ડ કેરેક્ટર એટલે થિંક ડિફરન્ટમાં આ વાત છે એટલે આપણે બારની વાત આજે કરવી નથી આપણે આપણી લાઈફની વાત કરવી છે કારણ કે વેન યુર આઈસ ક્લોઝ આંખ બંધ થાય ત્યારે મર્ક ઓર હુંડા એટ યોર હોમ ડઝન મેક એની ડિફરન્સ ટુ યુ આ વન બેડરૂમ લેસ ફોર ના બદલે થ્રી બેડરૂમમાં આપણે રહ્યા ફ્લેટમાં ઇટ ડઝન મેક એની ડિફરન્સ ટુ યુ વેન યોર આઈસ ક્લોઝ યસ ઓર નો કોઈ ફેર નથી પડતો એટલે વી આર નોટ ગોઈંગ ઇન ટુ દેટ સેક્ટર વી આર જસ્ટ ટોકિંગ ઓફ હાઉ ટુ એનરીચ અવર ઓન લાઈફ ન મિનિમમ તો એની માટે થિંક ડિફરન્ટ છે તમને ખબર છે કોલ ગ્રેફાઈડ અને ડાયમંડ ત્રણેય સગ્ગા ભાઈઓ છે કોલ્સો ગ્રેફાઇટ અને હીરો સગા ભાઈઓ છે રાધર ટ્રિપ્લેટ છે ત્રણે ત્રણ કાર્બન એટમ માંથી બનેલા છે અને કાર્બન સિવાય કઈ નથી પણ કાર્બન એટમ્સ હેફ હેઝાર ભેગા થઈ જાય એટલે ફાઈનલ પ્રોડક્ટ કોલસો બની જાય એના જ કાર્બન એટમ્સ હેક્ઝાગોનલ સ્ટ્રકચરે ભેગા થાય જે આપણે બેન્ઝિન રિંગ બન્યા કેમિસ્ટ્રીમાં હાઈ સ્કૂલમાં ત્યારે ફાઇનલ પ્રોડક્ટ ગ્રેફાઇટ બની જાય પેન્સિલ થી માંડીને ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બધે કામ લાગે એના એ જ કાર્બન એટમ ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચર એ ગોઠવાય એટલે ફાઇનલ પ્રોડક્ટ ડાયમંડ બની જાય એટલે ડાયમંડ માટે શું કહેવાય છે હીરા માટે ડાયમંડ ઇઝ અ કોલ હુ હેન્ડલ્ડ પ્રેશર વેલ એટલે હીરો પણ એક કોલસો જ છે પણ એણે મિલિયન્સ ઓફ યર્સ થી પ્રેશર સારી રીતે હેન્ડલ કર્યું મેન્ટેન ધ ઇન્ટરનલ સ્ટ્રક્ચર સો ઇટ્સ અ ડાયમંડ એટલે ત્રણેય સગા ભાઈઓ છે રાધાર ત્રણેય ટ્રિપ્લેટ છે પણ એ બધાની માર્કેટ પ્રાઇસ અને લોકોના હૃદયમાં ભાવના એ વેલ્યુ એટલે કે પ્રાઇસ અને વેલ્યુમાં બહુ મોટો ફેર છે એક ભાઈ આટલા ટુકડામાં બીજો ભાઈ તો ટ્રક ભરીને આવી જાય આટલો હીરો હોય આટલો નાનો કટકો હિરાનેમાં બીજો ભાઈ 100 ટ્રક ભરીને આવે તો કિંમતમાં અને વેલ્યુમાં એટલે પ્રાઈસ અને વેલ્યુમાં કેમ ફેર પડી ગયો ડિઝાઇન ઓફ ધ ઇન્ટરનલ સ્ટ્રક્ચર આ એક વાક્ય તમે યાદ રાખજો આખા પ્રવચનમાં યાદ ના રહેતો અને આ વાક્ય લઈને ઘરે જવાનું ડિઝાઇન ઓફ યોર ઇન્ટરનલ સ્ટ્રક્ચર એટલે કે આપણી લાગણી ભાવના વિચારો એટીચ્યુડ કેરેક્ટર એ બધું બહાર તો અત્યારે બધા પાસે સરખું છે બુદ્ધિ બધા પાસે છે ઓછી હોય તો બાકીની ઇન્ટરનેટ આપી દેશે હા કે ના કનેક્ટિવિટી બધા પાસે છે કારણ કે સોશિયલ મીડિયા ફ્રી છે એટલે બધા પાસે કનેક્ટિવિટી ઇન્ફોર્મેશન બધા પાસે સરખી છે ઇક્વલ એક્સેસ ટુ ઇન્ફોર્મેશન બધા સિટીઝન્સ છે જ્યારે બધા પાસે બાહ્ય રીતે બધું સરખું છે ત્યારે હુ વિલ પ્રોગ્રેસ હુ વિલ વિન ધ કોમ્પિટિશન હુ વિલ ગ્રો હુ વિલ સક્સીડ તો ધ પર્સન હુ હેઝ અ બેટર ઇન્ટરનલ ડિઝાઇન હવે અહીંથી આપણે આ થિંક ડિફરન્ટ કે મારે બહાર તો ઘણું બધું કર્યું મારે અંદરની ડિઝાઇન એ મારે વધારે સારી અને મજબૂત કરવાની છે એમાં પહેલો વિચાર એ છે મારામાં સુધારો જરૂરી અને શક્ય છે આ વાત કેટલા જણા માનો છો મારામાં સુધારો જરૂરી અને શક્ય છે મારી સાથે એક એક શબ્દ બોલજો એટલે વધારે દ્રઢ થશે મારામાં સુધારો જરૂરી અને શક્ય છે આખી દુનિયા એમ માને છે કે સુધરવાનું મારા પાર્ટનરે છે મારે નહીં સુધારવાનું મારા સુધારવાનું મારા લાઈફ પાર્ટનર સ્પાઉસ છે એને બોલવાની આદત ખરાબ બાકી હું તો બરોબર છું સુધરવાનું મારા પપ્પા ને મારા મમ્મી છે મારે નહીં સુધરવાનું મારા હસબન્ડ કે પેલા સ્પાઉસ ને ટૂંકમાં સ્પાઉસ ને છે ટૂંકમાં ગામે સુધરવાનું છે મારે તો હું તો બરોબર જ છું આ વાત અમારા ગુણાતીયાન સ્વામી બસો વર્ષ પહેલા અમારા આદિગુરુએ લખ્યું છે કે બધા એમ જ માને છે કે હું કહું એમ જો બધા કરે ને ઘરમાં કે ઓફિસમાં તો બધા સુખી થાય એમ છે પણ હવે બધાને એ જ વિચાર છે પ્રોબ્લેમ ત્યાં છે એમ ટોકિંગ સમથિંગ વેરી પ્રેક્ટિકલ હા બધાને એમ છે કે જો અમને કે સ્વામી ઘરમાં તકલીફ છે આ છે તે છે થોડો ઝઘડો છે બીજું ત્રીજું પણ હું એમ બધા માની જાય ને રાઈટ વાર શબ્દો ઓફિસમાં અમારે નિર્ણય બાબતે પ્રોજેક્ટ બાબતે ઘણા મતભેદ છે પણ એકવાર જો આ લોકો સમજીને મારામાં વિશ્વાસ મૂકીને જો હું કહું કરે ને પણ હવે આ વાત બધા પાસે છે ને બધા પાર્ટનર પાસે છે તો શું કરશું એટલે સ્ટાર્ટ વિથ યોર સેલ્ફ સ્ટીફન કોવીએ મેનેજમેન્ટ નું પુસ્તક લખ્યું છે સેવન હેબિટ્સ ઓફ હાઈલી ઇફેક્ટિવ પીપલ એ દુનિયાના ત્રણ હજાર સફળ વ્યક્તિઓને મળ્યા ત્રણ હજાર નિષ્ફળ વ્યક્તિઓને મળ્યા સફળ એટલે ખાલી બિઝનેસમાં સફળ નહીં હા હી સક્સેસફુલ એઝ અ બિઝનેસમેન હી સક્સેસફુલ એઝ હસબન્ડ ઓર વાઈફ ધ પર્સન હી સક્સેસફુલ એઝ અ નેબર એઝ અ રિલેટિવ એઝ અ ફ્રેન્ડ

થ્રી થાઉઝન્ડ ઓલ રાઉન્ડ ફેલિયર્સ ઇન્ટરવ્યુ ડે એની પરથી એમને આ પુસ્તક લખ્યું છે કે જે અતિ સફળ વ્યક્તિઓ હતા એના જીવનમાં સાત આદતો હતી